અંકલેશ્વરના પિરામણ નાકા પર હાઈવા ટ્રકનો મોપેડ ચાલકને અડફેટે લેતા અકસ્માત, ચાલક ફરાર, ઇજાગ્રસ્ત હોસ્પિટલમાં. અંકલેશ્વર ઔદ્યોગિક નગર અંકલેશ્વરના હાર્દસમા પિરામણકા નાકા ખાતે આજે એક ગંભીર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. પૂરપાટ ઝડપે આવી રહેલા એક હાઈવા ટ્રકના ચાલકે એક મોપેડ ચાલકને જોરદાર ટક્કર મારી અડફેટે લીધો હતો, જેના પગલે મોપેડ ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જી હાઈવા ચાલક સ્થળ પર વાહન મૂકી ફરાર. પ્રાથમિક માહિતી અનુસાર, અકસ્માત સર્જાયા બાદ હાઈવા ટ્રકનો ચાલક તાત્કાલિક સ્થળ ઉપરથી પોતાનું વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. આ ઘટનાએ ફરી એકવાર પિરામણ નાકા સહિત અંકલેશ્વર વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યાઓ અને ભારે વાહનોની અનિયંત્રિત અવરજવરને કારણે થતા અકસ્માતોનો મુદ્દો ચર્ચામાં લાવી દીધો છે. આ ગંભીર અકસ્માત બાદ એક ચોંકાવનારી વિગત સામે આવી છે. અકસ્માત સર્જનાર હાઈવા ટ્રક બંને બાજુ, આગળ અને પાછળ કોઈપણ જાતની નંબર પ્લેટ લગાવેલી ન હતી. આ બાબત ટ્રાફિક અને પરિવહન નિયમોના ઉલ્લંઘન તરફ સ્પષ્ટ ઇશારો કરે છે અને તંત્રની કામગીરી સામે પણ સવાલો ઊભા કરે છે. પોલીસે ફરાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી તે અત્યંત જરૂરી છે. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.